સુરતના વરાછા પોલીસે બાતમીના આધારે ડુપ્લિકેટ નોટરીને ઝડપી પાડી તેની પાસેથી ડુપ્લિકેટ રબર સ્ટેમ્પ, ખોટા દસ્તાવેજ અને રબર સ્ટેમ્પ બનાવવાનું મશીન પર કબજે કર્યું છે.
વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલી ખાતે રહેતા એડવોકેટ અને નોટરી રાકેશ કે પટેલે ફરિયાદ આપી હતી કે વરાછા ડેરી ડાઉન પાસે આવેલ ઈશ્વર પેલેસમાં સાગર ચશ્માઘરની બાજુમાં દુકાન રાખી આકાશ કિરીટ ઘેટિયા તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર લોકોને છેતરવાના ઈરાદે પૂર્વ આયોજિત કાવતરું રચી રાકેશ પટેલની જાણ બહાર તેઓના નોટરીના તથા અન્ય નોટરીના તથા સરકારી કચેરીઓના તેઓના પાસેના રબર સ્ટેમ્પ બનાવવાની મશીનમાં ખોટા સિક્કાઓ બનાવી ભાડા કરાર તથા એફિડેવિટ અને અન્ય ખોટા લખાણો કરી તેમાં પોતે બનાવેલ ખોટા સિક્કા મારી તેમજ ખોટા નોટરી રજિસ્ટ્રાર બનાવી તેમાં નોંધ કરી અને તે લખાણો ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી લોકોની સાથે છેતરપિંડી કરતા હતા. જે માહિતીના આધારે વરાછા પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી આરોપી આકાશ કિરીટ ઘેટિયા તથા બાળકિશોરને ઝડપી પાડી ડુપ્લિકેટ નોટરીના ખોટા રબર સ્ટેમ્પ, ખોટા દસ્તાવેજ તથા રબર સ્ટેમ્પ બનાવવાનો મશીન કબજે કરી વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G24 News.